સીધા બેસો. ચલો, જૈવિક ક્રિયામાં આગળનો આપણે ટોપિક છે વિષમપોષી પોષણના પ્રકારો. વિષમપોષી પોષણના ત્રણ પ્રકાર છે. એક મૃતોપજીવી, પરોપજીવી અને પ્રાણીશોષી. પહેલા પહેલો છે મૃતોપજીવી પોષણ પદ્ધતિ. મૃતોપજીવી તો એના નામમાં જ છે, જુઓ, મૃત. તો અહીંયા વ્યાખ્યા શું બની શકે? મૃત કે સડતા કાર્બનિક પદાર્થ. ચલો, કાર્બનિક પદાર્થ એટલે કેવા પદાર્થો હોય? તો નિર્જીવ પદાર્થ, બરાબર? તો મૃત કે સડતા કાર્બનિક પદાર્થો કે નિર્જીવ પદાર્થોમાંથી પોષણ મેળવતા સજીવોને કયા કહેવાશે? મૃતોપજીવી. કોઈ મરી ગયેલા હોય કે સડતા હોય કે સડી ગયું હોય, જેનું વિઘટન થઈ ગયું હોય, તો એવા હોય કાર્બનિક પદાર્થ. કાર્બનિક પદાર્થ એટલે કેવા? નિર્જીવ, બરાબર? જે જીવિત ના હોય, તો એમાંથી પોષણ મેળવતા સજીવોને મૃતોપજીવી પોષણ કહેવાય અને આવી પોષણ પદ્ધતિને મૃતોપજીવી પોષણ પદ્ધતિ કહે છે. એમાં આ જે સજીવો છે, એટલે કે મૃતોપજીવી સજીવ છે, એ પોતાના પોષણ માટે શાના પર આધાર રાખે છે? નિર્જીવ પદાર્થો પર આધાર રાખે છે, કે જીવતા ના હોય, જેમ કે ગીધને બધા હોય, વિઘટકો હોય, બરાબર? એ બધા છે. આના ઉદાહરણમાં છે ઘણી જાતની અથવા તો વિવિધ જાતની ફૂગ અને ઘણી જાતના બેક્ટેરિયા. શાના ઉપર આધાર રાખે છે આ? નિર્જીવ પદાર્થો પર. બીજા નંબરમાં છે પરોપજીવી. જેને વિષમપોષીની વ્યાખ્યા આવડશે એને પરોપજીવીની પણ આવડી જશે, એના જેવી છે. આમાં ખાલી એટલું યાદ રાખવાનું કે પોષણ માટે, શાના માટે? પોષણ એટલે ખોરાક. એક સજીવ બીજા સજીવ પર શું રાખે? આધાર. એ ખોરાક માટે એક સજીવ બીજા સજીવ પર આધાર રાખે છે, તેને પરોપજીવી કહેવાય. અને આવી પોષણ પદ્ધતિને પરોપજીવી પોષણ પદ્ધતિ કહે છે. હવે આ પોષણ પદ્ધતિમાં જે સજીવ જેમાંથી ખોરાક મેળવે એને યજમાન કહેવાય. શું કહેવાશે? યજમાન. યજમાન સાથે પરોપજીવી ગાઢ રીતે સંપર્ક જાળવે છે અને એમાંથી પોષક દ્રવ્યો મેળવે છે. હવે એ પોષક દ્રવ્યો મેળવી લે એટલે યજમાન સજીવ કેવો પડી જાય? નબળો પડી જાય. એટલા માટે પરોપજીવી સજીવ યજમાન માટે કેવું છે? હાનિકારક છે. અને આના ઉદાહરણમાં ઘણી જાતની બેક્ટેરિયા, ફૂગ અને અમર.